આદિમ જૂથના પરિવારોને પાયાની સુવિધાઓ પૂરી પાડવા માટે ગુરુવારે અને શુક્રવારે ભાદોડ ગ્રામ પંચાયત ખાતે આધાર નોંધણી અને સુધારણા કેમ્પ યોજાયો હતો. તો આ કેમ્પ દરમિયાન ભાદોડ, કુલવાણ, ધવલીવેર, સેલંબા, નવાગામ અને નેવડી આંબાના નવા આધાર નોંધણીમાં 18 વર્ષથી નીચેની વ્યક્તિના 22, 18 વર્ષથી ઉપરની વ્યક્તિના 39, આધાર કાર્ડમાં અપડેશનમાં કુલ 18, એમ 2 દિવસમાં કુલ 79 જેટલા લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પની સાથે તલાટી અને સરપંચ દ્વારા વિવિધ ગામોમાં ગ્રામ સભા પણ યોજાઈ હતી, જેમાં આદિમ જૂથ જાતિના લોકોને સરકારના જુદા જુદા વિભાગો દ્વારા ચાલતી યોજનાઓ અંગે માહિતી આપીને યોજનાઓનો લાભ લેવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.
હું અહીં ભાદોડ ગામમાં જે કેમ્પ રાખેલ છે એમાં નવા ગામથી આવું છું. અમારી પાસે કોઈ જ પ્રૂફ ન હતું એટલે બધા અમને ત્યાંથી ખસેડી દેતા હતા ને જ્યારે આ કેમ્પ રાખવામાં આવ્યું ત્યારે અમને બધી જ સહાયતા મળી. આ ભાદોડ ગામમાં અમને વિના મૂલ્યે આધાર કાર્ડ કાઢી આપવામાં આવેલ છે. તેથી હું આ સાહેબોનું અને સરકારશ્રીનો આભાર માનું છું.
અને આધાર કાર્ડ અપડેટ કરાલી અને મફત में है તા વિગી હ તા ઈયા સાહેબ લોકોને માવતે ધન્યવાદ કી હું.